narmada જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં હવે ઉકળતા ચરુ જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા નાદોદના ધારાસભ્યના સગા ભાઈ ઉપર જ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા ખળભળાહટ મચી ગયો છે. જેમાં નાદોદના ધારાસભ્યના ભાઈ ઉપર મારામારી, ધમકી સહિતના ગંભીર આક્ષેપો થયા છે અને આ મામલે ફરિયાદ નોંધાયા બાદ હવે રાજકારણ ગરમાયું છે. ત્યારે શું વિવાદ હતો, શું આખું કારણ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાનું રાજકારણ અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બને છે. નેતાઓના નિવેદનબાજીના કારણે રાજકારણ ચરમસીમાએ જોવા મળે છે, પરંતુ હવે ભાજપમાં જ ક્યાંક ને ક્યાંક વિખવાદ નર્મદામાંથી સામે આવ્યો હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. કેમ કે ભાજપના બક્ષી મોરચાના narmada જિલ્લા પ્રમુખ ધવલ પટેલે નાદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના ભાઈ ડોક્ટર રવિ દેશમુખ ઉપર ફરિયાદ કરતા ચકચાર મચી ગઈ છે. ઘટનામાં જે વાત સામે આવી છે તે મુજબ ચૌદ તારીખની આસપાસ ભારતીય જનતા પાર્ટીએ narmada જિલ્લામાં એક મશાલ રેલીનું આયોજન કર્યું હતું ને આ મશાલ રેલી રાજપીપળાના kamlam ખાતે પૂર્ણ થાય છે. ભાજપના દિગ્ગજ નેતા અને પ્રદેશ પ્રવક્તા ડોક્ટર bharat dangar સહિતના નેતાઓ પણ kamlam રાજપીપળા ખાતે હતા. આ દરમિયાન એક વાત ડોક્ટર રવિ દેશમુખને જાણવા મળે છે કે ધવલ પટેલે એવી કોમેન્ટ કરી હતી કે ભાજપના કાર્યકરની ટિકિટ darshana desmukh તાલુકા પંચાયતની કાપી નાખશે. તે બાબતથી ડોક્ટર રવિ દેશમુખ નારાજ ચાલી રહ્યા હતા અને તેમણે આ બાબતે kamlam ખાતે જ્યારે ધવલ પટેલ અને બધા જ પદાધિકારીઓ બેઠા હતા ત્યારે તેઓ પણ ત્યાં પહોંચે છે અને સીધી ગાળાગાળી કરવા લાગે છે. વાત આટલેથી નથી અટકતી. ડોક્ટર રવિ દેશમુખ ઉપર આરોપ છે કે તેઓ મારામારી પર ઉતરી આવે છે ને આખો ઘટનાક્રમ ભાજપના દિગ્ગજ નેતાઓની હાજરીમાં થઈ રહ્યો હતો. આ સમગ્ર ઘટના બનતાની સાથે એટલું જ નહીં, એવી ધમકી પણ એફઆઈઆરમાં જણાવ્યા મુજબ આપવામાં આવે છે રવિ દેશમુખ દ્વારા, તું ગરુડેશ્વર કેવી રીતે જાય છે હું પણ જોઉં છું. આ તમામ બાબતને લઈને ધવલ પટેલ જે ફરિયાદી છે આ કેસના, તેઓ રાજપીપળા ટાઉન પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ આપે છે, જેના આધારે પોલીસે અલગ અલગ કલમો હેઠળ નાદોદના ધારાસભ્ય દર્શના દેશમુખના ભાઈ ડોક્ટર રવિ દેશમુખ સામે ગુનો નોંધ્યો છે અને તેમની સામે હવે કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ ભાજપના દિગ્ગજ નેતાઓની હાજરીમાં જે મારામારીનો બનાવ સામે આવ્યો, અભદ્ર વર્તન સામે આવ્યું, તેના કારણે ભાજપની શિસ્તતાના ધજાગરા પણ ઉડ્યા હોવાની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.